પણ આ છે પોક વડા, સુરતના ફેમસ, જે અત્યારે ગ્રીન પોક હોય ને એ ગ્રીન પોકના વડા હોય.
જાનનો પાર્ટનર લીલા પોપની.
હમ જાર. અને
અને આ શું છે?
કઢી ખાવાની, ભાજી નહીં ખાવાની, ભાજી ખાવાની.
ગાઈસ, જો ઉબાડિયું આવી ગયું છે ગરમ ગરમ. તો ગાઈસ, છે ને વલસાડમાં ફેમસ છે. હવે ઊભા ઉતારવા પડે ને.
હમ જેટલું તારે એફર્ટ મૂકવું એટલું મૂક.
કઈ નહીં આવે.
અને જો ગાઈઝ, અહીંયા દમણમાં અમે આ ગલીમાં બેઠા હતા. બધા ફોટોશૂટ માટે બહુ આવે છે આ ગલીમાં. અને બધી અલગ અલગ કલરની ઘર, બધા ઘર અલગ અલગ કલરના છે અહીંયા. ઉંબાડિયું બને છે
હા, ગરમ ગરમ મસ્ત, ઠંડીમાં તાપણું થાય અને બહાર જ બને ગરમ.
ગરમ ગરમ. આમ માટલાની અંદર ઉંબાડિયું હોય છે. અને
ગાઈસ, ફાઇનલી પહોંચી તો ગયા, પણ પાણી તો નથી. જો બહુ દૂર સુધી જોઈએ ને તો પાણી છે નહીં અત્યારે.
સાંજનો ટાઈમ છે ને એટલે.
પણ અહીંયા પથરા છે હો, જઈને આગળ જવું હોય તો જવાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે છીએ અત્યારે ગાડીમાં. છોકરાઓ બધા આવી ગયા છે આપણી ગાડીમાં. Good morning, જય શ્રી
Good morning,
ગુડ આફ્ટરનૂન.
કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અત્યારે જો આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ ને આપણે નીકળી ગયા છીએ અત્યારે બહાર જવા માટે. મેં કીધું હતું એમ કે આપણે દાંડી જવાના છીએ, તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ સુરત ટુ દાંડી. તો બસ અત્યારે નીકળીએ અને જેવો ટાઈમ રહે, જ્યાં ટાઈમ રહેશે ત્યાં ત્યાં જવાનું.
પછી ત્યાંથી ધરમપુર.
લેટ થઈ ગયું છે, દસ તો વાગી જ ગયા છે નીકળતા નીકળતા. તો હવે જોઈએ ક્યાં જઈએ. અને દાંડી તો પહોંચીએ પહેલાં. અને મારું નાક બંધ થઈ ગયું છે આજે,
દક્ષુન ટ્યુશન મોકલી દીધું.
એટલે હવે એવો અવાજ આવશે.
હું તો આઠ વાગ્યાનો રેડી થઈને બેઠો બધા
અને મીત જો આગળ છે. જય શ્રી કૃષ્ણ, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
પપ્પા ગાડી ચલાવે છે અને કેમેરો હવે આપી દઈએ મિતને, તમને આગળનો રસ્તો બતાવશે.
અને જો મિત્રો, અહીંયા અમે રસ્તામાં ઊભા રહી ગયા હતા લોચો અને સેવ ખમણી ખાવા માટે.
જલેબી આવે છે હજી.
અને જલેબી આવે છે,
ખમણ, જલેબી,
ખમણ, જલેબી, સેવ ખમણી અને લોચો.
લોચો, ઈદડા ખાવા છે?
ના,
ખાવા જવું.
જો ગાઈસ, દાંડી આવી ગયું છે અહીંયા.
તો ગાઈઝ, અમે લોકો ફાઇનલી દાંડી તો પહોંચી ગયા છીએ અને હવે દાંડીથી અમે લોકો અંદર મ્યુઝિયમમાં જોવા જઈએ છીએ, પણ અંદર એવું કહે છે કે વિડીયોગ્રાફી અલાઉડ નથી. એટલે હવે જોઈએ, અમે વિડીયોગ્રાફી અલાઉડ હશે તો વિડીયો ઉતારશું, નકર પછી નહીં ઉતારીએ. બહારથી તો હું તમને બતાવી દઉં, અંદર આખું મ્યુઝિયમ છે.
હું તમને આગળ પછી જણાવી કહું. તો ગાઈઝ, અમે લોકો દાંડીથી નીકળી ગયા છીએ અને દાંડીમાં મતલબ જોવાલાયક કાંઈ જ નથી. થોડુંક છે એ બધું આ બનાવ્યું છે એ, બાકી સ્પેશિયલ ના આવાય, કેમ કે જો અમે તમને વ્લોગમાં બતાવી શકતા હતા, પણ એ લોકોએ ફોટોગ્રાફી કરવાની ખરી, પણ તમે સોશિયલ મીડિયા પર અપલોડ ના કરી શકો, તો અમે એટલા માટે કરી જ નથી, કેમ કે તમને ના બતાવી શકીએ તો મતલબ જ નથી કોઈ. અને એટલું બધું કોઈ ખાસ છે નહીં ફરવા જેવું, આપણને તો મજા ન આવી. પછી તોય જેને બહુ ઇતિહાસ જાણવો હોય તો આવી શકે, બાકી ફરવા માટે જવું હોય તો ના આવી શકે.
ચોપડી બહારનું કઈ નહીં, ચોપડીમાં એ જ છે.
ચોપડીમાં આપણે જે ભણ્યા હતા એ જ છે બધું. આપણે ભણવામાં આવી જ ગયું છે આ બધું.
પણ અહીંયા ખાલી પૂતળા ને એવું છે.
હા, અહીંયા ખાલી ફિઝિકલી પેલા ગોઠવેલા છે પૂતળા બધા, પણ તમે એમના નામ એ વાંચી ના શકો, કેમ કે એ તમને જોવાનું છે.
બોર્ડર લાઈન ની અંદર જ નથી જવા દેતા.
એટલે
ગાર્ડનમાં જઈએ તો એ સીટીઓ મારવા માંડે છે.
હવે વરે વરે
એટલે સ્પેશિયલ ના આવે, ક્યારેક આ સાઈડ આવ્યા હોય ને તમે આવો હોય તો આવી શકો.
તને કહું.
મ ઉપરથી ગાઓ હવે, ચલો.
બોલ.
મ ઉપરથી ગીત તું તો તને તો
મિર્ચી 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 નજર તિરછી શકલ ફિરમી મી.
હા હા,
પટી ગયું.
આટલું જ ગીત હતું.
અમારો
શું આવ્યું?
મ
મી મી મ મ આવ્યો.
મ મ મ આવ્યો તમારી,
અમે અહીંયા રમી રહ્યા છીએ અંતાક્ષરી.
મ આવ્યો તમારી ઉપર.
હા,
હાલો ગાઓ.
મ મ મ મ મ
મીત નહીં આવડતું?
ના ના, આવડે છે, એક મિનિટ.
મ ઉપર તડક દમ તડક તડક દમ તડક તડક દમ તાણાણા તડક તડક દમ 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 તડક ઢોલણા મેં તો બચવાણી ના મેં તો બસ નથી આવડતું.
થોડુંક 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 દાડા આગળ તો ગા. શું આવ્યું? ન નાગર નંદજી ના લાલ, નાગર નંદજી ના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. નાગર નંદજી ના લાલ, નંદજી ના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. અણ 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 અણ.
અણ ન બે
તો ગાઈસ, છે ને વલસાડમાં ફેમસ છે રાજા રાણીના વડાપાવ, તો એ આપણે ખાઈએ છીએ અત્યારે.
ચટણી.
બસ દમણમાં અંદર એન્ટ્રી લઈ લીધી, જોઈએ આગળ શું છે.
જો આજ બધા કહેતા હતા અહીંયા બોટિંગ કરવાનું.
ના, નથી બોટિંગ કરવી.
આમાં કોણ બોટિંગ કરે, થાકી જવાય. તો ગાઈઝ, અમે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે દમણના બીચ ઉપર અને તમે વ્યૂઝ જોઈ છે, વ્યૂ જોવો છો, મસ્ત વ્યૂ આવે છે. અને સામે જવાનું છે આપણે. મસ્ત પાણી તો જોઈએ, દૂર દૂર સુધી લાગતું.
હમણાં દરિયામાં પાણી નહીં હોતું નહીં, સુરત એ નતું, અહીંયા નહીં.
મતલબ પાછું જતું રહ્યું,
બાઈક વાળા આવે.
હા
દરિયામાં પાણી પાછું જતું રહ્યું.
હા,
અને આનું નામ શું છે ખબર નથી. અને મસ્ત યુટ્યુબ ચેનલ છે એની.
પાણી પાણી
હેલો
જો અહીંયા દમણમાં આપણને કોણ મળવા આવ્યું છે?
mister crazy boy Daman.
Mister crazy boy. એમની દમણ યુટ્યુબ ચેનલ છે દમણની, તો બધા જોજો.
લક્ષુ ફોટો પડાય લે, પડાવો. ગાઈઝ, ફાઇનલી પહોંચી તો ગયા, પણ પાણી તો નથી. જો બહુ દૂર સુધી જોઈએ ને તો પાણી છે નહીં અત્યારે.
સાંજનો ટાઈમ છે ને તો
પણ અહીંયા પથરા છે હો, જઈને આગળ જવું હોય તો જવાય એવું છે.
ના ના, આગળ તો કીચડ જ છે,
એવું
આ પાણી આવેલું, વેણ આવી હોય ને ભરતી એને બપોરે
હવે પાણી તો આવે છે, જો નહીં બધું પાણી વાળી થશે આગળ તો હતું.
સાંજ સુધીમાં આવશે.
સાંજે લગીમાં આવે.
તો ગાઈઝ, જો આપણે દમણમાં મોલ રોડ ફરવા આવી ગયા છીએ. મોલ રોડ, અહીંયા મોલ રોડનો શોપિંગ કરવા જોવા શું મળે છે જોઈએ આપણે.
દખો તો ઉપર ચડે તો શું હતું દખો? આ ઉપર તો ચડે તો.
ઉપર શું છે?
હું કઈ ઉપર નથી.
અહીંયા હમણાં ચડે તો ખરો.
અરે નથી, હું અહીંયા જ
મેં જોયું તને. શું છે?
હોટલ છે.
આવશે ને તાર આગળ એવી જગ્યાએ ઊભી રાખવું હતો.
અને જો અહીંયા દમણના પોર્ટે આપણે પહોંચી ગયા છીએ.
જો સાચા દમણમાં તો હું લાવી તમને, આ સાચું દમણ છે જો.
આવી ગઈ.
આ
તો ગાઈઝ જો અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ દમણમાં અને તમને દમણનો વ્યૂ બતાવું. જો
અહીંયા રંગબેરંગી દિવાલો છે બધી અને આખું આ ફોર્ટની અંદર છે, દમણ ફોર્ટની અંદર.
હજી આગળ હશે.
અને જો ગાઈઝ, અહીંયા દમણમાં અમે આ ગલીમાં બેઠા હતા. બધા ફોટોશૂટ માટે બહુ આવે છે આ ગલીમાં. અને બધી અલગ અલગ કલરની ઘર, બધા ઘર અલગ અલગ કલરના છે અહીંયા. અને આખું મસ્ત બનાવ્યું છે. આમ છેક દૂર સુધી તમને બધા અલગ અલગ કલરના જ ઘર દેખાશે. અને અહીંયા કિશુન બધા બેઠા છીએ અમે. કેમ કિશુ, કેવું છે?
મસ્ત છે, બધી જગ્યા સરસ છે.
હા, લાજ ના કાઢ તમતા, વાંધો નહીં.
અને બસ અને અમારા આ દક્ષુ છે ને ટોપી પહેરી આવા હાટું ઓલું કરે છે. અને બસ મસ્ત જગ્યા છે. ફોટા બોટા પડાવી લીધા, હવે ઘરે જઈએ છીએ. ગાડીને બોલાવી લઈએ, આમથી જવાનું તો આમ.
અને આ પાછળ ચર્ચ, પાછળ ચર્ચ છે ને?
ચર્ચ છે,
ગેટ સારો બનાવ્યો છે, બહુ જૂનો લાગે છે.
સાયકલિંગ કરેલી.
બહુ જૂનો છે, વર્ષો જૂનો ગેટ છે.
હા, આર્યો ગેટ, અહીંયા પાછળ ચર્ચ છે.
હવે આમ જ બોલાવી લો, આમ જ જતો જતો.
અને જો અહીંયા માછલીનું ને એવું બધું ફૂટેજ છે. અને અહીંયા ભારત માતાનો ઝંડો છે અને આ ચર્ચ છે પાછળ. અને અત્યારે અમે ગાર્ડનમાં બેઠા છીએ.
તો ગાઈઝ, આપણે છે ને દમણથી નીકળી હવે આપણે વલસાડવાળા રોડ ઉપર છીએ અને અહીંયા છે ને બાબુભાઈનું, બાબુ કાકાનું ફેમસ ઉબાડિયું છે. બધા રસ્તામાં બહુ બધા ઉબાડિયા છે, પણ પપ્પા કે અહીંયા સારું હોય છે, એટલે અહીંયાનું ઉબાડિયું.
જો ઉંબાડિયું બને છે.
હા, ગરમ ગરમ મસ્ત, ઠંડીમાં તાપણું થાય અને બહાર જ બને ગરમ ગરમ.
ગરમ ગરમ. આ માટલાની અંદર ઉંબાડિયું હોય છે અને એ બને છે.
અંદર આખું બધું ભરેલું હોય શાકથી અને પછી બને, શાકથી ભરેલું હોય શાક.
હા, જો બધા માટલા પડ્યા ને એમાં ભરી ભરીને બનાવે.
હા
અને હવે આપણે ઉંબાડિયા જોડે જઈએ.
હા, ઉબાડિયું બધું.
ભાજી નહીં ખાવાની, ગુજરાતી ખાવાની.
ગાઈસ, જો ઉબાડિયું આવી ગયું છે ગરમ ગરમ અને આ ચટણી સાથે ખાવાનું.
છાશે છે.
તો ગાઈસ, જો અત્યારે આપણે પાવભાજી ખાઈ રહ્યા છે. ઉબાડિયું ખાધું હતું ને, ભાજી મસ્ત છે આજે. જેઠા કાકાની ભાજી ખાઈ છે.
હવે નામ યાદ રાખજો.
અને જો ભાજી અને પાઉં અને છાશ, સલાડ ને બધા ખાવા બેસી ગયા છે.
ઓલા ભાઈને કહો ને ગ્લાસ આપે તો છાસ.
મસ્ત ભાજી છે.
કેવી છે?
ભાજી બહુ મસ્ત છે.
મસ્ત છે ને?
તો ગાઈસ, જો અત્યારે આપણે પાછા મતલબ કંઈકનું કંઈક ખાઈએ છીએ, પણ આ છે પોક વડા, સુરતના ફેમસ, જે અત્યારે ગ્રીન પોક હોય ને એ ગ્રીન પોકના વડા હોય.
જારનો પાકનો લીલા પોકનો.
હમ જાર. અને આ છે છે ને પેટીસ, આનો ટેસ્ટ બહુ જોરદાર લાગે.
અને આ શું છે?
આ પેટી ચટણી બી પોકની જ આવે.
શિયાળામાં જ મળે ખાલી આ પોકોડા અને પેટીસ. ગાઈઝ, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને કેટલું બધું ખાધું, ફર્યા, આજે બહુ થાક લાગ્યો અને બસ હવે આંખો જો ખુલતી નથી મારી, ઊંઘ આવે છે બહુ જ. તો અત્યારે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરશું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.